તમારું નામ હિરેન હિરેન સાહેબ અને ચૌધરી સાહેબ છે એ ક્યાં છે બોલાવત બે ને સાથે હશો તમને ચર્ચા ની મજા આવે અમને મજા આવે ચૌધરી સાહેબ ને બોલાવી હેલ્ધી ચર્ચા થાય બંને બધા ચૌધરી સાહેબ ચૌધરી સાહેબ તમારી મદદ માં કોઈ સાહેબ ને જોતા હોય બોલાય દે જે ખબર હશે કઈ શું પેલા તો તો કે તમે લઈ આવો

જેમાં જુલાઈ મહિનામાં અતિવૃષ્ટિ થઈ ઓગસ્ટ મહિનામાં પણ અતિવૃષ્ટિ થઈ અને બંને વખતે અમે ખેડૂતોને સાથે રાખીને અહીંયા રજૂઆત કરવા આવ્યા એ વખતે પણ અહીંયા ઓફિસમાંથી એક રિપોર્ટ તૈયાર થઈ ગયો કે એક લાખ એકવીસ હજાર હેક્ટર જમીનમાં તમારો પ્રાથમિક સર્વે થયો છે એવું આ ઓફિસના આંકડાઓ હતા એ પણ ક્યારેક અઠ્યાવીસ તારીખે જાહેરાત કરવામાં આવી કે અમે સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી કે સર્વે પહેલી તારીખે તો કલેક્ટર સાહેબને રિપોર્ટ આપી દીધો કે કે અમે હેક્ટર હેક્ટર એટલે જમીનમાં અમારો સર્વે થઈ ગયો એ વખતે તો પાણી ભર્યા હતા નંબર બે ત્રણ દિવસમાં એવડી તો કઈ ટીમ હતી કે જેને સર્વે હવા લાખ હેક્ટર એટલે સુરેન્દ્રનગરમાં વાવેતર સાડા પાંચ લાખ હેક્ટર આસપાસનું હતું ચોમાસું

અમે પણ માનીએ છીએ કે જે સમય મર્યાદા આપી એમાં ન પહોંચી શકાય તો તમારે ઓફિસમાં બેસીને બધા ખેડૂતોને નુકસાન લખી દેવું હતું કારણ કે બધા ખેડૂતોને ત્યાં પાણી ભર્યું હતું તો અહીંથી સ્વીકારતા આપણે આ વાત રહે જુલાઈ ઓગસ્ટની કે ત્યારે તો ખેડૂતોને વળતર મળ્યું પણ સંતોષકારક ન મળ્યું સર્વે થયો એ સંતોષકારક ન થયો પછી જે રળ્યો ગયો પાક થોડો પણ ખેડૂતોમાં બેસ્યો હતો આ તૈયાર પાક ઉપર કમોસમી વરસાદ થયો ઓક્ટોબર બે હજાર ચોવીસ માં અને બે હજાર ચોવીસ નો ઓક્ટોબર નો વરસાદ હતો એ ખેડૂતોનો તૈયાર થયેલા પાક પર પાણી ફેરવી દીધું અને ખેડૂતોનું પાક નુકસાન થયું એ વખતે અમે હજારો ખેડૂતોની સંખ્યામાં રજૂઆત કરવા આવેલા અહિયાંથી તમે રિપોર્ટ પણ કરેલો કે ખરેખર પાક નુકસાન છે સરકારમાં રિપોર્ટ થયો

કે આ વળતર ખેડૂતો મળવા પાત્ર છે જે ખેડૂતો પાક નુકસાન હતું એ ઓનલાઈન અરજી કરશે ચૌદ તારીખ થી અઠ્યાવીસ તારીખ એટલે કે ચૌદ સાત થી અઠ્યાવીસ સાત સુધીમાં આ આ મહિનાની વાત કરું છું આ ચૌદ દિવસમાં ખેડૂતો એ અરજી કરવાની હતી એક પણ દિવસ તમારું પોર્ટલ ચાલુ રહ્યું નથી એટલે કે સરકાર ખેડૂતો બાપડા ઓનલાઈન અરજી કરવા વીસી ત્યાં જાય બીજા કોઈ ઓનલાઈન કામ કરતા હોય ખેડૂત અભણ છે અરજી કરવા માટે વારંવાર ધક્કા ખાતો તો ચૌદ દિવસમાં તમારી વેબસાઇટ તમારું પોર્ટલ એક દિવસ ખુલ્યું નહીં આજે પરિસ્થિતિ એવી થઈ સમય પૂરો ગયો હવે અરજી અરજી કરવાની કરવાની ક્યાં અને પોર્ટલ ખોલ્યું નથી એટલે કે ટેકનિકલ ખામી થી ખેડૂત અરજી કરવાથી વંચિત રહ્યો એના માટે તમે શું વિચાર્યું તમે શું કર્યું તમારા સુધી ફરિયાદ આવી કે શું થયું આ તમે બંને સાહેબો પાસે હું અપેક્ષા રાખીશ કે મને પોઝિટિવ જવાબ મળે એ બાબતે સરકારમાં જે વહીવટી બાબત છે કે વહીવટી અધિક નિર્ણય આ બાબતે કોઈ નિર્ણય લેવાનો નથી નિર્ણય લેવાય છે જે ઉપરથી એ તમને જાણ કરીશું તમે અહીંયાથી ચૌદ દિવસ પોર્ટલ ન ખુલ્યું ખેડૂત અરજી ન કરી શક્યા તો તમે પણ જાણો છો ખેડૂત અરજી નથી કરી શક્યો મતલબ એ વળતર વંચિત રહેશે તો ટેકનિકલ ખામી અમે તો વ્યક્તિગત કોઈની વાત નથી હિરેન સાહેબ હશે ચૌધરી છે પણ આ ખુરશીમાં બેઠેલા અધિકારીએ

કે કે અતા જે અરજીઓ કરેલી છે ખેડૂતે એ અરજીઓ માન્ય રાખવી કે કેમ એ અધી નિર્ણય ખેડૂત અરજી નથી કરી શકે કોર્ટર નથી ખોલ્યું આ તો તમે બંને સાહેબો સ્વીકારો છો ઓ સ્વીકારો છો ને હા નથી ખોલ્યું ઓકે તો મતલબ એવો છે કે કાં તો તમારે સમય મર્યાદા વધારવી પડશે ફરી વખત પોર્ટલ ખોલવું પડશે સમય આપવો પડશે યા તો ઓફલાઈન અરજીઓ ખેડૂતોને સ્વીકારવી પડશે અમે તમે જે કહો છો જૂની અરજીઓ થઈતી એ મુજબ અમે લઈ લઈએ

ઓગસ્ટમાં જેને વળતર ચૂકવી દીધું નહિવત ભલે આપ્યું છે પણ એ ખેડૂતોને આપણે સાઈડ કરીએ પણ ત્યાર પછી જેટલા ખેડૂત બાકી રહ્યા છે આનું તો તમે માનો છો ને કમોસમી વરસાદને અતિવૃષ્ટિએ ખેડૂતોનો પાક નિષ્ફળ બનાવી દીધો તો પાણી ભેરી દીધું તો બાકી રહેલા જે ખેડૂત છે એ તમામ ખેડૂતનો સમાવેશ થઈ જાય તો જ ખેડૂતને ન્યાય મળે બાકી પોર્ટલની કાં પોર્ટલની સમય મર્યાદા વધારો તમારી રજૂઆત આપી દો સરકારી બાબત નો પોઝિટિવ હું તમને સાહેબ આજે સંયમ રાખીને કેતો જ આવું છું કે દસ દિવસની સમય મર્યાદા આપીએ છીએ કા તો પોર્ટલ ની સમય મર્યાદા ખેડૂતને ને ઓનલાઈન અરજી કરવાની સમય મર્યાદા વધારો અને પોર્ટલ કમ્પ્લીટલી તમામ દિવસ સુધી ખુલ્લું રહેવું જોઈએ યા તો ખેડૂતો જે બાકી રહ્યા છે ઓગસ્ટમાં વળતર મળી ગયું હોય એ ભલે નહીવત મળ્યું છે પણ એને આપણે સાઈડ કરી દઈએ પણ જેટલા ખેડૂત બાકી છે યા તો ઓફલાઈન અરજી આવી છે અને બાકીના ખેડૂતો હવે ઓફલાઈન અરજી કરી દે અને અરજીનો પણ વિષય કે આવે છે હું તો એ કહું છું ઓગસ્ટમાં ચૂક્યું બાકી રહેલા ખેડૂતને તમામનો સમાવેશ કરી લ્યો આ બે બાબતે નિર્ણય સાહેબ આવનાર 10 દિવસમાં લેવાય જાય એવી અપેક્ષા રાખીએ છીએ આ સંયમથી વિનમ્ર ભાવે તમને કહીને જાઉં છું 10 દિવસમાં નિર્ણય નઈ લેવાય

એટલે વિનંતી કરીએ છીએ કે અહીંયા ઉપર સરકારમાં જે રજૂઆત કરી હોય તમારા લેવલ થી લેખિત રજૂઆતો ચાલુ કરી દેજો નંબર બે તમે જે કીધું કે અગાઉ મૌખિક કરી છે સાહેબ તમે તો એક અધિકારી છો મૌખિક રજૂઆત નું પરિણામ શું આવશે તમે ઉપર રજૂઆત કરશો કલેક્ટર સાહેબ ની મીટિંગ માં કહેશો પણ મૌખિક નું પરિણામ શું છે સાહેબ મીટિંગ માં સાહેબ જતા હોય ને મૌખિક રજૂઆત તમે જે લેખિત રજૂઆતો કરી હશે ને આ લેખિત રજૂઆતોના કાગળ તૈયાર રાખજો હું દસ દિવસ પછી આવો ત્યારે મને આ જવાબ ન દેતા કારણ કે હું પણ ક્યાંકને ક્યાંક એવું માનું છું કે સામે બેઠેલા વ્યક્તિની ઉંમરનો મલાજો જાળવ રહે જો દસ દિવસ પછી આને આ જવાબ મને મળ્યો તો આને આ રાજુ કરપડા નહીં હોય એ વખતે બીજો રાજુ કરપડા આવશે બરાબર છે અને એ જવાબો આપવા પછી અભેરા થશે એટલે વિનંતી કરીએ છીએ કે દસ દિવસમાં આમાં કંઈ પોઝિટિવ હકારાત્મક જવાબ તમારા તરફથી આવે તમે સરકારમાં રજૂઆત કરી કમસે કમ તમે છૂટી જાવ અમે રજૂઆત કરીશું છીએ સરકારનો તમારી જે રજૂઆત છે સરકારમાં અમે મોકલી દઈશું સરકાર જે પછી નિર્ણય લેવો હોય એવું ખરું કાંઈ કહેવાના ફેર આવ્યો ભાઈ